મોક્ષ સંન્યાસ યોગ અધ્યાય અઢારમો. અર્જુન કહે, હે મહાબાહો, કેશી દૈત્યનો નાશ કરનારા, હે હૃષિકેશ, હું સંન્યાસનું તથા ત્યાગનું તત્વ અલગ અલગ જાણવા ઈચ્છું છું. શ્રી ભગવાન બોલ્યા, ફળની ઈચ્છાથી કરાતા કર્મોના ત્યાગને જ્ઞાનીઓ સંન્યાસ કહે છે અને સર્વ કર્મોના ફળના ત્યાગને વિચક્ષણ જ્ઞાનીઓ ત્યાગ કહે છે. કેટલાક વિદ્વાનો કહે છે કે કર્મ માત્ર દોષયુક્ત છે, તેથી તેનો ત્યાગ કરવો જોઈએ. બીજા કહે છે કે યજ્ઞ, દાન તથા તપરૂપ કર્મ એ રીતે ત્યાગ કરવા યોગ્ય નથી. હે ભરતશ્રેષ્ઠ, સંન્યાસ અને ત્યાગ એ બંનેના વિષયમાં તું ત્યાગ વિશે મારો નિશ્ચય સાંભળી લે. ત્યાગ ત્રણ પ્રકારનો કહેવાયો છે. યજ્ઞ, દાન અને તપરૂપ કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી, પણ એ કરવા યોગ્ય જ છે, કેમ કે યજ્ઞ, દાન અને તપ ફળની ઈચ્છા કર્યા વગર કરવામાં આવે તો મનુષ્યોને પવિત્ર કરનારા છે. હે પાર્થ, યજ્ઞાદિ વગેરે કર્મો આસક્તિ અને ફળની ઈચ્છાનો ત્યાગ કરીને જ કરવા એવો મારો નિશ્ચિત અને ઉત્તમ મત છે. પરંતુ જે કર્મો કર્તવ્ય તરીકે નિયત થયેલા હોય તેમનો ત્યાગ કરવો ઉચિત નથી. છતાં મોહવશ અજ્ઞાનવશ તેમનો ત્યાગ કરી દઈએ તો તેને તામસ ત્યાગ કહેવાય છે. કર્મ દુઃખરૂપ છે એમ સમજીને શારીરિક પીડાના ભયથી જે કર્તવ્યરૂપ કર્મોનો ત્યાગ છે તે રાજસ ત્યાગ છે. આવો ત્યાગ કરનારને ત્યાગનું ફળ મળતું નથી. હે અર્જુન, કર્તવ્ય તરીકે નિયત કરવામાં આવેલું જે કર્મ હોય તેને કરવાનો પોતાનો ધર્મ સમજીને આસક્તિ તથા ફળની ઈચ્છાનો ત્યાગ કરીને કરવામાં આવે તો તે ત્યાગ સાત્વિક મનાયો છે. આવો સાત્વિક ત્યાગી સત્વગુણથી વ્યાપ્ત થયેલો, આત્મજ્ઞાનવાળો અને શંકારહિત હોઈ અશુભ કામોનો દ્વેષ નથી અને શુભ કર્મોમાં આસક્ત થઈ જતો નથી. દેહધારીઓ માટે સંપૂર્ણ રીતે કર્મોનો ત્યાગ કરી દેવો શક્ય જ નથી. તેથી જે કર્મના ફળનો ત્યાગ કરનારો છે તે જ ખરો ત્યાગી કહેવાય છે. કર્મના ફળનો ત્યાગ ન કરનારને મૃત્યુ પછી ઇષ્ટ ફળ, અનિષ્ટ ફળ અને મિશ્ર ફળ આમ ત્રણ પ્રકારનું ફળ પ્રાપ્ત થાય છે. પરંતુ કર્મફળનો ત્યાગ કરીને કર્મ કરનારા સંન્યાસીઓને કશું જ કર્મફળ પ્રાપ્ત થતું નથી. હે મહાબાહો, સાંખ્યશાસ્ત્રમાં કર્મની સમાપ્તિવાળા સર્વકર્મ સંબંધી નિર્ણયને સિદ્ધ કરનારા આ પાંચ સાધનો કહ્યા છે, તે મારી પાસેથી સાંભળ. સુખ દુઃખાદિના આશ્રયરૂપ દેહ, જીવાત્મા, અલગ અલગ સાધનો, અલગ અલગ ક્રિયાઓ અને પાંચમું દૈવ. શરીર, મન અને વાણી વડે મનુષ્ય જે કંઈ ધર્મરૂપ કે અધર્મરૂપ કર્મ કરે છે તેના આ પાંચ કારણો હોય છે. પરંતુ આ કારણો હોવા છતાં પણ જે મનુષ્ય ભ્રમિત બુદ્ધિને લીધે કેવળ પોતાને એકલાને જ કર્મોનો કર્તા માને છે તે અજ્ઞાની છે.
તે વાસ્તવિકતાને સમજતો નથી. હું કર્તા છું એવો જેનામાં અહંકારનો ભાવ નથી અને ફળની ઈચ્છાથી જેની બુદ્ધિ લેપાતી નથી, તે જ્ઞાની સર્વ પ્રાણીઓને હણી નાખે તો પણ ખરી રીતે મારતો નથી કે બંધનમાં પડતો નથી. જ્ઞાતા અર્થાત જાણકાર, જ્ઞાન અર્થાત જાણવાની વસ્તુ અને જ્ઞેય અર્થાત જ્ઞાન આ ત્રણ કર્મના ઉત્પાદક છે. કર્તા, કરણ અને ક્રિયા આ ત્રણ પ્રકારનો કર્મનો આશ્રય છે. સાંખ્ય શાસ્ત્રમાં જ્ઞાન, કર્મ અને કર્તાને સત્વાદી ત્રણ ગુણોના ભેદથી ત્રણ પ્રકારના કહ્યા છે. તેમને તું યથાર્થ રીતે સાંભળ. પરસ્પર ભાવવાળા પ્રાણીઓમાં સર્વત્ર વ્યાપક અવિનાશી પરમાત્માનો જે જ્ઞાન વડે પૂરો સાક્ષાત્કાર કરે છે તે જ્ઞાનને તું સાત્વિક જાણ. જે પરસ્પર ભેદથી મનુષ્ય અલગ અલગ દેખાતા સર્વભૂતોમાં અલગ અલગ અનેક ભાવોને જુએ છે તે જ્ઞાનને તું રાજસ જ્ઞાન જાણ. જે જ્ઞાન એક જ કાર્યમાં તેના સ્વરૂપને સમજ્યા વિના, તેનો હેતુ વિચાર્યા વિના તેમાં પૂરેપૂરી છે એમ મોહથી સમજે તે અલ્પ જ્ઞાનને તામસ જ્ઞાન કહ્યું છે. કર્તવ્ય તરીકે નિયત કરાયેલું જે કર્મ રાગ, દ્વેષ અને આસક્તિથી રહિત થઈને ફળની આશા વગર મનુષ્ય કરે તેને સાત્વિક કર્મ કહેવાય છે. જે કર્મ મનુષ્ય અભિમાનપૂર્વક, સ્વર્ગાદિ ફળની કામનાપૂર્વક મનુષ્ય બહુ પરિશ્રમપૂર્વક કરે તેને રાજસ કર્મ કહેવાય છે. પરિણામનો, પદાર્થોની હાનિનો, હિંસાનો અને પોતાના સામર્થ્યનો વિચાર કર્યા વિના મનુષ્ય મોહવશ જે કામનો આરંભ કરે છે તે તામસ કર્મ કહેવાય છે. જે કર્તા આસક્તિ રાખ્યા વગર, અહંકાર ન રાખનાર, ધૈર્ય રાખનાર અને ઉત્સાહથી કર્મ કરનાર છે, તેમ જ કાર્ય સિદ્ધ થાય કે ન થાય તેમાં વિકાર રહિત રહે છે તે સાત્વિક કર્તા કહેવાય છે. જે કર્તા આસક્તિથી યુક્ત, કર્મના ફળની ઈચ્છાવાળો અને લાલચુ છે તથા બીજાઓને હાનિ પહોંચાડવાના સ્વભાવવાળો, અપવિત્ર, હર્ષ તથા શોકના ભાવવાળો છે, તેવા કર્તાને રાજસ કર્તા કહ્યો છે. જે કર્તા અસ્થિર મનવાળો, અસંસ્કારી, અજ્ઞાની, અભિમાની, ઉદ્ધત, લુચ્ચો, બીજાઓને છેતરનારો, આળસુ, શોકાતુર રહેનારો તથા કર્મને લંબાવનારો છે તે તામસ કર્તા કહેવાય છે. હે ધનંજય, હવે હું બુદ્ધિના અને ધૃતિના ગુણોને લીધે જે ત્રણ પ્રકારના ભેદ છે તે તને અલગ અલગ પૂરેપૂરા કહું છું, તે સાંભળ. હે પાર્થ, જે બુદ્ધિ પ્રવૃત્તિ અને નિવૃત્તિને, કરવા યોગ્ય અને ન કરવા યોગ્યને, ભય અને અભયને તથા બંધન અને મુક્તિને સમજે છે તે સાત્વિક બુદ્ધિ છે. હે પાર્થ, જે બુદ્ધિ વડે મનુષ્ય ધર્મ અને અધર્મને, કાર્ય અને અકાર્યને યથાર્થ રીતે જાણી શકતો નથી તે બુદ્ધિ રાજસી જાણવી. હે પાર્થ, અજ્ઞાનથી ઢંકાયેલી જે બુદ્ધિ અધર્મને ધર્મ સમજી લે છે અને બધા પદાર્થોને અવળી રીતે જુએ છે તે બુદ્ધિ તામસી છે. હે પાર્થ, મનુષ્ય ચિત્તના નિરોધરૂપ યોગથી પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને અવ્યભિચારીની ધીરજ થકી ધારણ કરે છે તે સાત્વિક ધીરજ છે.
તથા હે અર્જુન, પ્રસંગ અનુસાર ફળની કામનાવાળા લોકો જે ધીરતાથી ધર્મ, કામ અને અર્થને આસક્તિપૂર્વક ધારણ કરે છે, હે પાર્થ, તે રાજસી ધીરજ છે. હે પાર્થ, જે ધીરજ વડે દુર્બુદ્ધિવાળા મનુષ્યો સ્વપ્ન, ભય, શોક, મદ તથા જડતાને છોડી શકતા નથી, તે તામસી ધીરજ છે. હે ભરતશ્રેષ્ઠ, હવે ત્રણ પ્રકારના સુખને તું મારી પાસેથી સાંભળ. એ સુખમાં માણસ અભ્યાસથી રમણ કરે થાય છે અને દુઃખના અંતને પામે છે. જે સુખ શરૂઆતમાં ઝેર જેવું લાગે પણ પરિણામે અમૃત જેવું હોય તે પોતાની નિર્મળ બુદ્ધિથી ઉપજેલું સુખ સાત્વિક કહેવાય છે. વિષયો અને ઇન્દ્રિયોના સંયોગથી ઉત્પન્ન થયેલું જે સુખ શરૂઆતમાં અમૃત જેવું મીઠું લાગે પણ પરિણામે ઝેર સમાન દુઃખ આપે તે સુખને રાજસ કહેવાય છે. જે સુખ આરંભમાં અને પરિણામમાં આત્માને મોહ ઉત્પન્ન કરનારું છે, જે નિદ્રા અને આળસમાંથી ઉત્પન્ન થયેલું છે, તેને તામસ સુખ કહેવાય છે. પૃથ્વી પર, પાતાળમાં અથવા દેવલોકમાં એવો કોઈ જીવ નથી કે જે પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા આ ત્રણ ગુણોથી રહિત હોય. હે પરંતપ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય તથા શૂદ્રોના કર્મો તેમના સ્વભાવગત ગુણો અનુસાર અલગ અલગ વિભાગ કરવામાં આવ્યા છે. મનનો નિરોધ, ઇન્દ્રિયો પર કાબુ, તપ, પવિત્રતા, ક્ષમા, સરળતા, જ્ઞાન, વિજ્ઞાન, આસ્તિકતા એ બ્રાહ્મણના સ્વાભાવિક કર્મો છે. શૌર્ય, તેજ, ધૈર્ય, ચતુરતા, યુદ્ધથી ન ભાગવું, દાન અને ધર્મપૂર્વક પ્રજાપાલન એ ક્ષત્રિયના સ્વભાવગત કર્મો છે. ખેતી, ગાયોનું પાલન તથા રક્ષા અને વેપાર આ વૈશ્યના સ્વાભાવિક કર્મો છે. અને ઉપર જણાવેલી ત્રણેય વર્ણની સેવા કરવી એ શૂદ્રનું સ્વાભાવિક કર્મ છે. પોતપોતાના સ્વાભાવિક કર્મોમાં રત રહેલો મનુષ્ય ઉત્તમ સિદ્ધિ અર્થાત મોક્ષ પામે છે. પોતાના કર્મમાં સજાગ રહેલો મનુષ્ય જે રીતે પરમ સિદ્ધિ પામે છે તે તું સાંભળ. જેનાથી ભૂતો ઉત્પન્ન થાય છે અને જેના વડે આ સર્વ જગત વ્યાપ્ત છે, એ પરમાત્માને પોતાના સ્વાભાવિક કર્મ વડે સંતોષ પમાડીને મનુષ્ય મોક્ષની સિદ્ધિને પામે છે. બીજાનો ધર્મ આચરવો સહેલો હોય અને તેના કરતાં પોતાનો ધર્મ કઠિન અને ઓછા ગુણવાળો હોય તો પણ મનુષ્ય માટે પોતાનો ધર્મ જ શ્રેષ્ઠ અને શ્રેય કરનાર છે, કારણ કે પોતાને માટે સ્વાભાવિક રીતે નિયત થયેલ ધર્મનું આચરણ કરનાર મનુષ્ય પાપને પામતો નથી. હે કૌંતેય, વર્ણાશ્રમ અનુસાર પોતાનું સ્વાભાવિક કર્મ દોષવાળું હોય તો પણ તેને ત્યજવો ન જોઈએ, કારણ કે ધુમાડાથી અગ્નિની જેમ મનુષ્યના બધાય કર્મો કોઈને કોઈ દોષથી ઢંકાયેલા જ હોય છે. જેની બુદ્ધિ સર્વત્ર આસક્તિરહિત બની છે, જેણે ઇન્દ્રિયો સહિત મનને વશ કર્યું છે, જેને કોઈ જાતની સ્પૃહા નથી, તે મનુષ્ય સંન્યાસ અર્થાત પરમાર્થ ભાવે નિષ્કામ કર્મો કરે છે, તે નૈષ્કર્મ પરમ સિદ્ધિને પામે છે.
હે કૌંતેય, એ રીતે સિદ્ધિ પામેલો મનુષ્ય બ્રહ્મને જે રીતે પામે છે તે જ જ્ઞાનની પરાકાષ્ઠા છે. તેને તું ટૂંકમાં સાંભળ. આવો વિશુદ્ધ બુદ્ધિ વડે યોગી સાત્વિક બુદ્ધિ અને દૃઢતાપૂર્વક સંયમ આચરે, શબ્દાદિ વગેરે વિષયોનો ત્યાગ કરીને તથા રાગદ્વેષને છોડી દઈ તથા એકાંત સેવન કરે, મિતાહાર કરે, વાણી, કાયા તથા મનને વશ કરી નિત્ય મારા ધ્યાનયોગમાં પરાયણ રહે, વૈરાગ્યનો આશ્રય કરી અહંકાર, બળ, ઈર્ષા, કામ, ક્રોધ અને પરિગ્રહનો ત્યાગ કરીને મમતારહિત અને શાંત રહે તે બ્રહ્મભાવને પામવા યોગ્ય બને છે. બ્રહ્મભાવ પામેલો તે પ્રસન્નચિત્ત પુરુષ નષ્ટ પદાર્થોનો શોક કરતો નથી કે કશાની ઈચ્છા કરતો નથી. એ સર્વભૂતોમાં સમભાવથી રાખનારો હોવાથી મારી પરમ ભક્તિને પ્રાપ્ત કરે છે. ભક્તિ દ્વારા તે મનુષ્ય હું ઉપાધિ ભેદોથી યુક્ત સ્વરૂપ છું તે તત્વજ્ઞાન વડે જાણે છે, પછી મને એ પ્રમાણે ખરેખરા સ્વરૂપે જાણવાથી મારામય બને છે. મારા પરાયણ થયેલો એ મનુષ્ય નિત્ય સર્વકર્મો કરતો હોવા છતાં પણ મારી કૃપાથી શાશ્વત અવિનાશી પદને પ્રાપ્ત થાય છે. તું વિવેક બુદ્ધિથી સર્વકર્મો મને અર્પણ કરી મારા પરાયણ થઈ સમાનરૂપ બુદ્ધિયોગનો આશ્રય કરી સદાકાળ મારામાં ચિત્ત પરોવનારો થા. મારામાં ચિત્ત સ્થિત કરનારો તું મારી કૃપાથી સર્વ સંકટો પાર કરી જઈશ. કદાચ અહંકારથી મારું કહ્યું તું નહીં સાંભળે કે આચરે તો નાશ પામીશ. અહંકારને લીધે તું જે એમ માનતો હોય કે હું નહીં લડું, તો એ તારો નિર્ણય નિષ્ફળ છે, કારણ કે તારો ક્ષત્રિય સ્વભાવ જ તને યુદ્ધમાં બળાત્કારે ઉતારશે. હે કૌંતેય, અત્યારે મોહવશ તું જે યુદ્ધ કરવા નથી ઈચ્છતો તે કર્મને તું તારા સ્વભાવજન્ય પૂર્વકર્મથી બંધાયેલો હોય વિવશ થઈને પણ કરીશ. હે અર્જુન, સંસારરૂપ યંત્ર પર પૂતળાની જેમ બેઠેલા સર્વ પ્રાણીઓને માયા વડે ભમાવતો પરમાત્મા સર્વ પ્રાણીઓના અંતઃકરણમાં વાસ કરે છે. હે ભારત, તું સર્વભાવથી તે પરમેશ્વરને શરણે જા. તેમની કૃપાથી તું પરમ શાંતિ અને સનાતન મોક્ષપદને પ્રાપ્ત કરી લેશે. આ પ્રમાણે મેં તને આ ગુહ્યથી પણ અતિ ગુહ્ય જ્ઞાન કહી સંભળાવ્યું છે. તું બરાબર વિચારીને પછી જેમ તારી ઈચ્છા હોય તેમ કર. વળી ફરીથી સર્વથી પણ વધારે ગુહ્ય આ મારું પરમ હિતકર વચન સાંભળ. તું મને અતિશય પ્રિય હોવાથી હું તે તને કહું છું. તું મારામાં મન સ્થિર કર. તું મારું જ પૂજન કર. તું મારો ભક્ત થા અને મને નમસ્કાર કર. એમ કરવાથી તું મને જ પ્રાપ્ત કરીશ. આ તારી આગળ હું સત્ય પ્રતિજ્ઞા કરું છું, કારણ કે તું મને અતિશય પ્રિય છે. સર્વ ધર્મોનો ત્યાગ કરીને તું મારે શરણે આવ. હું તને સર્વ પાપોથી મુક્ત કરીશ. તું નિરર્થક શોક ન કર. આ ગીતાશાસ્ત્રનું ગૂઢ જ્ઞાન તારે કદી તપરહિતને, ભક્તિરહિતને, સાંભળવા નહીં ઈચ્છનારને તથા જે મારી અસૂયા કરે છે તેને કહેવું નહીં.
જે આ પરમ ગુહ્ય ગીતા શાસ્ત્રનું જ્ઞાન મારા ભક્તોને કહેશે તે મારી પરમ ભક્તિ પ્રાપ્ત કરી મને જ પામશે, તેમાં શંકાને કોઈ સ્થાન નથી. મનુષ્યોમાં તેથી બીજો કોઈ મારું અતિશય પ્રિય કરનાર થવાનો નથી. આ પૃથ્વી ઉપર તેના કરતાં વધારે પ્રિય મને કોઈ થનારો નથી. જે મનુષ્ય આપના આ ધર્મમય સંવાદનું શ્રદ્ધાપૂર્વક ધ્યાનથી અધ્યયન કરશે તેણે જ્ઞાનયજ્ઞથી મારું પૂજન કર્યું છે એવો મારો મત છે. તથા જે મનુષ્ય શ્રદ્ધાવાન અને ઈર્ષાનો ત્યાગ કરીને આને કેવળ સાંભળશે તો પણ પાપોથી મુક્ત થઈ પુણ્યશાળીના શુભ લોકોને અવશ્ય પ્રાપ્ત કરશે. હે પાર્થ, મેં કહેલો આ ગીતાશાસ્ત્રનો ઉપદેશ તે એકાગ્ર ચિત્તથી સાંભળ્યો. હે ધનંજય, આ સાંભળવાથી તને અજ્ઞાનથી ઉત્પન્ન થયેલો મોહ નાશ પામ્યો. અર્જુન બોલ્યો, હે અચ્યુત, આપની કૃપાથી મારો મોહ સંપૂર્ણપણે નાશ પામ્યો છે. મેં આત્મજ્ઞાનરૂપી સ્મૃતિ પ્રાપ્ત કરી લીધી છે. હવે સંશયરહિત થઈ હું આપના કહ્યા પ્રમાણે જ કરીશ. સંજય કહે, એ પ્રમાણે ભગવાન વાસુદેવ અને પાર્થનો આ અદ્ભુત રોમાંચક સંવાદ મેં સાંભળ્યો છે. શ્રી વ્યાસ ભગવાનની કૃપાથી મેં આ પરમ ગુહ્ય યોગ સ્વયં યોગેશ્વર શ્રીકૃષ્ણ અર્જુનને કહી રહ્યા હતા તેમની પાસેથી પ્રત્યક્ષ સાંભળ્યો. હે રાજન, શ્રીકૃષ્ણ અને અર્જુનના આ અદ્ભુત પવિત્ર સંવાદને સંભારી સંભારી હું વારંવાર હર્ષ અનુભવું છું. હે રાજન, શ્રીહરિના તે અતિ અદ્ભુત વિરાટ સ્વરૂપને સંભારી સંભારી મને અતિ આશ્ચર્ય થઈ રહ્યું છે અને હું વારંવાર હર્ષિત થાઉં છું. જ્યાં યોગેશ્વર શ્રીકૃષ્ણ છે અને જે પક્ષમાં ધનુર્ધારી અર્જુન છે ત્યાં લક્ષ્મી, વિજય, ઐશ્વર્ય અને અવિચળ નીતિ વાસ કરે છે એવો મારો મત છે. શ્રીમદ ભગવદ્ગીતા સમાપ્ત. મિત્રો, તમને આ ભાગવત કથા કેવી લાગી કોમેન્ટમાં જરૂર બતાવજો. જય શ્રી કૃષ્ણ.